દમણના ગીચ વસ્તીવાળા નાની દમણ વિસ્તારમાં કદાવર દીપડો ઘૂસી આવતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. લગભગ બાર કલાક સુધી ચાલેલા દિલધડક રેસ્ક્યુ ઓપરેશન બાદ વન વિભાગે ટ્રેન્ક્યુલાઇઝર ગનથી દીપડાને બેભાન કરી સલામત રીતે પાંજરે પૂર્યો હતો. દીપડો સૌપ્રથમ રવિવારે મોડી રાત્રે સાંધિયા શેરી વિસ્તારમાં સીસીટીવી કેમેરામાં નજરે પડ્યો હતો. ત્યારબાદ મંગળવારે સવારે તે નાની દમણના ટેક્સી સ્ટેન્ડ નજીક આવેલી હવેલી સ્વીટ્સ નામની ત્રણમાળની ઇમારતમાં ઘૂસી ગયો હતો. દીપડો ઇમારતના ત્રીજા માળે સીડીઓ પાસે ભરાઈ બેઠો હોવાની માહિતી મળતા તાત્કાલિક વન વિભાગ, દમણ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખી મહારાષ્ટ્રના ડહાણુથી વિશેષ રેસ્ક્યુ ટીમને પણ બોલાવવામાં આવી હતી. અનેક કલાકોની જહેમત અને કેટલાક નિષ્ફળ પ્રયાસો બાદ અંતે સાંજના સમયે દીપડાને ટ્રેન્ક્યુલાઇઝર આપીને કાબૂમાં લેવામાં આવ્યો. રેસ્ક્યુ દરમિયાન દીપડાએ હુમલો કરવાનો પ્રયાસ કરતા એક વનકર્મીને સામાન્ય ઈજા પહોંચી હતી. જોકે સમયસર કાર્યવાહીથી મોટી કોઈ જાનહાનિ થઈ નથી. દીપડાને પકડ્યા બાદ વિસ્તારમાં રહેવાસીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. વન વિભાગ દ્વારા દીપડાની આરોગ્ય તપાસ કરી તેને યોગ્ય સ્થળે ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.